ઓય, આ તમે ઠેલો લઈને ક્યાં આયલા?
બસ, મારે હવે આ ઘરમાં તારી હારે એક મિનિટ નથી રહેવું, બરોબર?
કેમ પણ, શું થયું?
બસ, નથી રહેવું એટલે નથી રહેવું.
પણ તમે અહીં આવો, શાંત થાવ, મારી બાજુમાં આવીને બેસો. હાલો, અહીં આવો, અહીં બેસો, શાંત થઈ જાઓ, બેસી જાઓ. શું થયું હવે બોલો.
મેં તને કીધું છે ને, હું તારો પતિ છું અને તું મારી પત્ની છો,
હમ,
અને આ ઘરમાં જેમ હું કહું ને એમ જ થશે. પત્ની છો ને તો પત્ની બનીને જ રહેવાનું, વધારે ડખ ડખ નહીં કરવાનું. શું
સારું.
શું સારું? ડખ ડખ નહીં કરવાનું.
હા હા હા, હવે છે ને આ ઘરમાં તમે કહેશો ને એમ જ થશે, બસ. સોરી બાબા,
હા એમ.
તમારે પેલા કપડાં ધોવા છે ને?
હા
તમારે પેલા કપડાં ધોવા છે ને?
હા
કઈ વાંધો નહીં, પેલા કપડાં ધોઈ નાખો, પછી કો વાસણ ધોઈજો, બસ ને?
હા એમ, બરોબર.
બરોબર.
હવે ભૂલાવું ન જો, યાદ રાખજે, આ ઘરમાં હું જેમ કહું ને એમ જ થશે, સમજાઈ ગયું ને?
નો.
હા.
આહા, બહુ દુખે છે.
હા ભાઈ, આ શું કરો છો?
આજે આ લોટ બાંધવાનું મન નથી થતું, આ કાંડું બહુ દુખે છે.
હે, તો આમ જો, એવું વિચાર, આ છે ને આ આ હું છું, હું. ઓ ભાઈ, ધીરે ધીરે
No, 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 no.
ધીરે ધીરે.
तो गया बेटे।
નહીં નહીં નહીં, છોડી દો મને, છોડી દો. નહીં નહીં નહીં.
શું થયું?
મેં ભય ભયાનક સપનું જોયું અને એ સપનામાં મારા બીજી વાર લગ્ન થતા હતા.
गोलमाल है भाई, सब गोलमाल है।
હું કેવી ભાગશાળી છું. તમારા સપનામાં બીજી વાર તમે લગ્ન કરતા હતા ને તોય મારાથી કેટલા બીતા હતા.
सही पकड़े हैं। बैगन।
અરે પણ એ સપનામાં લગ્ન તો તારી હારે જ થતા હતા બીજી વાર.
ये बड़ी अच्छी बात कही आप।
એ જી મંગલ ભવન
अबे साले।
એ મોટા, કાલે હું તમારા આમ સ્કૂલ પાસેથી નીકળો તો તમારા પ્રિન્સિપાલ આ મેદાનમાં તમને બધાને લમઢારતા હતા, કેમ?
હા. હમ. એલા મોટા, એમાં એવું થયું કે વાક હતો સાહેબનો અને પ્રિન્સિપાલે લમઢાયરા અમને.
લે, કેમ એવું?
એલા મોટા, અમે ક્લાસમાં બેઠા હતા તો સાહેબે એમ કીધું કે બાર ને પાંચે ભાગો. તો ઘડિયાળમાં બાર ને પાંચ થઈ અને અમે આખો ક્લાસ બહાર ભાગ્યા, તો ત્યાં મેદાનમાં પ્રિન્સિપાલે અમને પકડી લમડોયરા.
એમ? તો આવું કેવા વાળા સાહેબ હતા કોણ?
એટલે આ ગણિતના સાહેબ થોડીક અમારી વાત સાંભળે તો અમે થોડુંક આગળ બોલીને.
અરે ટોપા, એ ગણિતના સાહેબ તમને દાખલા ગણવાનું કીધું તું, બાર ને પાંચે ભાંગવાનું કીધું તું, ભાગવાનું નહીં. તો પ્રિન્સિપાલ હું સાહેબ હાથમાં આવે તો સાહેબે લમઢારે.
अबे साले।
લાખ તો આવા નવા.